નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો વિજય બારિયા. હું આપને જણાવવા માંગુ છું કે છેલ્લા બે મહિનાથી આપણે ખેડૂત વિરોધી ભાજપ સરકાર સામે લડી રહ્યા છીએ, પણ આ સરકાર જાણે કે ડુંગળી પકાવતા ખેડૂતોને બરબાદ કરવાનું નક્કી કરી લીધું હોય એવું લાગે છે. ખેડૂતોની આટલી રજૂઆતો અને વેદના છતાં ભાજપ સરકારનું પેટનું પાણી હલતું નથી. આનાથી મોટી કરુણતા અને આ ખેતી પ્રધાન દેશ માટે બીજું શું હોય? આ ખેડૂત વિરોધી ભાજપ સરકારે નક્કી કર્યું એવું લાગે છે કે જ્યાં સુધી ખેડૂતના ઘરમાં પડેલી છેલ્લી ડુંગળી સસ્તા ભાવે પડાવી નહીં લઈએ ત્યાં સુધી નિકાસબંધી નહીં હટાવીએ. પણ હું ભાજપ સરકારના આગેવાનો અને ભાજપના કાર્યકરોને વિનંતી કરું છું કે તમે સસ્તા ભાવે ખેડૂતોની ડુંગળી પડાવી તો લઈ લીધી છે, પણ અત્યારે હાલમાં એક મણે ઓછામાં ઓછું બસોથી ત્રણસો રૂપિયાનું નુકસાન કરાવી રહ્યા છો. ખેડૂતોના હિતેશુ છો એવો છેલ્લે છેલ્લે દેખાવ કરવા માર્કેટમાં જે દર વર્ષની જેમ કે બાલો કિલે બે રૂપિયા ત્રણ રૂપિયા સરકારમાંથી સહાય અપાવી છે એવી વધુ મશ્કરી કરવા હવે નહીં આવતા. હું વિજય બારિયા તમામ ખેડૂતોને જણાવું છું કે આ દંભી સરકાર સામે અવાજ ઉઠાવવા અને ખેડૂતોને ન્યાય અપાવવા માટે આવતીકાલે કોંગ્રેસ પક્ષ દ્વારા અને ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ અધ્યક્ષ ભરતસિંહ વાળાની સાથે રહીને આવતીકાલે તારીખ ઓગણત્રીસ બે હજાર ચોવીસને ગુરુવારે સવારે સાડા દસ કલાકે માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની હરાજીમાં ભાવ માટે જે ડુંગળીના ભાવ સસ્તા છે, ઓછા ભાવ મળે છે એની માટે મેદાનમાં ઉતરવાનું છે. તો તમામ ખેડૂતોને અપીલ કરું છું, સહકાર આપવા વિનંતી. અને આવતીકાલે ખેડૂતો બધાય એક સાથે બધાય ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં આવે અને આ સરકારનો વિરોધ કરે અને જે સસ્તા ભાવે જે ડુંગળી પડાવી રહ્યા છે એને વધારે ભાવ મળે એવી રજૂઆત કરવા માટે કાલે આંદોલન કરીએ. તો તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આવતીકાલે યાર્ડમાં જે ખેડૂતો ડુંગળી વેચવા આવ્યા એ પણ આવે અને જેને વેચી નાખીને જેને બાકી છે એ પણ આવે, એ તમામને વિનંતી કરું છું. જય જવાન, જય હિન્દ, જય જવાન, જય કિસાન. આવતીકાલે ચાલો આપણે સૌ સાથે મળી અને ખેડૂતોનો અવાજ ઉઠાવીએ. જય હિન્દ, જય ભારત.